એસટી સમાજ દ્વારા આજે અપાયેલા ભારત બંધના એલાનને સુરત જિલ્લાના બારડોલીમાં પણ સમર્થન જોવા મળ્યું હતું. વહેલી સવારથી bardoli નગરમાં આદિવાસી સમાજ દ્વારા દુકાનો બંધ કરાવી સહકાર માટે અપીલ કરાઈ હતી.
supreme court ના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રીમીલેયર અને કોટાની અંદર કોટા લાગુ કરવાના નિર્ણય કરવામાં આવ્યો છે, જેના વિરુદ્ધમાં દલિત આદિવાસી સંગઠનોએ વિરોધ કરી રહ્યા છે અને જેના ભાગરૂપે આજે ભારત બંધનું એલાન કર્યું છે. ભારત બંધની બારડોલીમાં પણ આંશિક અસર જોવા મળી રહી છે. bardoli નગરમાં વહેલી સવારથી કેટલીક દુકાનો બંધ જોવા મળી હતી, તેમજ આદિવાસી સમાજ પણ રસ્તા પર આવ્યું હતું અને નગરમાં જે દુકાનો ખુલ્લી હતી જેને બંધ રાખવા અપીલ પણ કરાઈ હતી.
આજે 21/8ના દિવસે દલિત અને આદિવાસી બે કોમ્યુનિટીનું જોઈન્ટ વેન્ચર છે, ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. પહેલી તારીખે 1 ઓગસ્ટે જે supreme court નું ડિસિઝન છે કે ક્રીમી લેયરની પસંદગી કરો, sc st અનામતમાં ક્રીમી લેયરને તમે પસંદ કરો, એ જે ચુકાદો છે એની સામે અમારો સખત વિરોધ છે. અને એ જે ઓલ ઇન્ડિયા લેવલ પર ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે એને bardoli પ્રદેશનો આદિવાસી સમાજ, દલિત સમાજ, સર્વે સમાજ નો પૂર્ણ સમર્થન છે, પૂર્ણ ટેકો છે. એના અનુસંધાનમાં આજે અમે દલિત અને આદિવાસી સમાજના યુવાનો, મિત્રો, વડીલો bardoli રેલવે સ્ટેશન પરથી નીકળ્યા છે અને બારડોલીમાં બધા વડીલો મિત્રોને વિનંતી કરીએ છીએ કે ભાઈ, આ જે અમુક પ્રશ્ન છે એની અંદર એક દિવસ માટે તમે અમને સહકાર આપો.
બારડોલીના સ્ટેશન રોડ પર મોટી સંખ્યામાં સમસ્ત આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો ભેગા થયા હતા અને સ્ટેશન રોડથી મંદિર સુધીના રસ્તાઓ પર આવેલ દુકાનો બંધ કરાવાઈ હતી. તકેદારીના ભાગરૂપે પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. નામદાર supreme court દ્વારા આ નિર્ણય આદિવાસી સમાજના હિતમાં પાછો લેવા પણ માંગ કરી હતી.